આ વુડનું હે બધું હે?
આપ ક્યાં
મને એમ કે હુવા દે ને એમ કે.
આધમ પીતલ છે.
ગાઈસ, ગુડ મોર્નિંગ. જાગી ગયા હતા હવાર હવારમાં. ભોળાભાઈને હવાર હવારમાં ચા હોય.
Good morning everybody.
હું હું
હા, જોઈએ બધાની માણસ છે.
હા,
સા તો પીવો પડે ને સવારમાં.
તારે કાલા છે.
એ બરાસ કરીને આવ્યા.
આ તો સારું છે તારે કાલા વાલા નો ક્યાં કાલા અત્યારે કા.
એ નહીં કાલા બાલા નહીં હો ભાઈ, ખાલી સા. આપણે આ કહું બોલ હવે.
અહીં ભગત તો આવે છે, રસ્તામાં છે ગાઈસ, મોટા ભગત હમણાં થોડીક વારમાં પધારશે.
મોટા પગે રમકડા બમકડા.
હા, ઓલો ઘૂઘરો હોય તો લઈ દે ને મને, ઘૂઘરો લઈ દે ને.
આગે આવે નાઈ ધોઈને પછી આવીને તે ઘૂઘરો ને ઓટો રિક્ષું ને બધું લેવું ને.
આ ઓલી માદળી લેવાની.
વાદળી તારી હાટું, તારા હાટું ને એ ઓલાને જીવ છે.
એ બે જાય બે જાય બે ત્રણ જગ્યાએ. હા હા હા, હોત કર ના.
હામો આવે એટલે ઉપાડી લેવાય. વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, વગર વાંકે જો હિમાડો દબાવે ને તો એને કહી દેવાય થાજે માટી, હવે મોડું કરવાનું નથી ભાઈ.
ગાઈસ, ભરતભાઈને લેવા જાઉં તો કે એને જોયું નથી, તો મેં નથી જોયું. આ તો અંદાજે મારીને. ઓ ક્યાં હશે? આ ઓલી મૂર્તિ છે, મતલબ અત્યારે કલર કામ ચાલુ છે એટલે બંધ ઓલું કરેલું છે એમ.
ઓકે.
ઓ રાહ મુર્શદ મુર્શદ હેલો આવે. આ એના ખેરા બેરા પેક કર્યા અને રામ રામ
રામ રામ.
રામ રામ.
તમારી હાટો થઈને 3:30 વાગે નીકળ્યો.
કેટલા વાગે?
3:30, 3:30.
એટલે આ મોડું થઈ ગયું ને, અવાજ બવાજ પિસ્ટન જામ થઈ ગયા છે ને.
શું કામ જામ થઈ જાય?
ઠીક, આખી રાત જાગ્યો છો?
ભાગવાન થોડો હોય, સુઈ ગયો તો હું તો 8 વાગે જમી.
આ બેગ નવું લઈ આવ્યો, બિસ્કીટ બિસ્કીટ ને. આ સારું છું, ભૂખ લાગી બહુ.
બિસ્કુટ આપ્યા, લઈને આવ્યો.
કન્યા આ બેગ ક્યાંથી લીધું?
મતલબ કેમ છે?
મસ્ત છે પણ બહુ મોટું લાગે તને તો આમ તો.
તો આ ઓલું છે, ટ્રાવેલિંગ બેગ છે.
હે, ટ્રાવેલિંગ નું છે પણ એવડું મોટું લાગે તને.
હા, બસ એવડું મોટું જ હોય ટ્રાવેલિંગ બેગ. કોને કે આ કઈ થોડી ઓલી કીટ છે.
હા હા,
ફોન નવો લઈ આવ્યો ને.
એ નવો લીધો. હા, આ બધું નવું છે, બહુ ખતરનાક છે. આ પેલી બિલ્ડિંગ છે ને, ભૂલ ભૂલૈયા છે હે ને. સોની ખમીસ હું ભૂલી ગયો. તો આ ગાય છે ને સોની ખમીસ આટલું થઈને છે ને, મને શું કીધું કે નહીં લઈને આવે ને તો હું ત્યાંથી ઘેર જા ને ત્યાંથી લઈને પછી પાછો આ દ્વારકા આવી એમ.
લાયો કે લાયો?
કહું તો ખરો, ભૂલી ગયો એટલે ઉતાવળ.
મને કીધું તો ઓલા મારા પાસે પડ્યા હતા એ લઈને આવ્યા જગાવાળા.
આ છે ને ધોળું તો છે, આ ઓળી પહેરી લેજે ને.
આ તો નાઇટી કહેવાય, નાઇટી. કઈ દુનિયામાં રહ્યો છો તમે? કોયા વાળા,
અમે કોઈ દી આવું પહેરી નહીં ને ભાઈ, જો અમે આવા જીન્સ ના પહેરી.
કોયા વાળા કીધા એટલે કીધું.
હા.
બહાર જાઓ તો વિકાસ થાય.
બેલ બેલ ને આ મને ખતરનાક છે એમ જો હરખું જોયું હતી ખબર પડે આ લોકો કેવું જોરદાર બન્યું.
તો તમે સાંજે આવ્યા હતા ને એટલે આ બધું નવું બની ગયું, બધું એટલે બધું.
થઈ
શૂઝ બગડે.
તારે તારે વળી આ નકર નકર ઓલા ફાટલા શૂઝ પહેરતો અત્યાર સુધી ઓલા, હવે વળી એડિડાસ ના લઈ લીધા તો શૂઝ બગડે તારે.
તે તો બગડે બગડે. ઓહો, કેટલા માળ છે? બે છે. ગણતો રહી ગયા. 52 નંબરની યાર નહીં, 52 નંબર ચડાવવા નતું ને પાસે કે 52 નંબરની યાર.
એ 52 નંબર નું એરર હતું લિસ્ટમાં.
પછી આ માળ થઈ ગયા.
હા હાલ પગ મારે દુખવા ગયું.
ક્યાં
આ એની આની ઉપર હા લગભગ
જોઈજે.
400, આ 300 છે. અહીંયા
अगर तुम्हारी बात झूठ निकली ना तो पिस्तौल हमारी, जान तुम्हारी।
આમ જ રે, કાલ રાતે આમ જ ફેર્યા હું ભોળો.
હવે નો કહેતો, હવે નો કહેતો, હવે નહીં. થાકી ગયા.
આગળ આગળ જવા દે.
446, 418 ગોતો.
આ એ રહ્યો, આ છે લગભગ.
હા, જોઈજે. ના,
એ છે ઓલા બાસકા બાસકા બાંધી ઓલો ગમે ત્યાંથી પડી જવાનો, ઓલો પેરાશૂટ કેમ પહેરે એવું?
એવો નતો. આમ ઓલા ઉતર્યો ને બસ સ્ટેન્ડમાં, આમ વાંકો વાંકો ઉતર્યો.
ભોળો આવું જ લઈને આ ટ્રાવેલિંગ નું bag.
A few moments later.
So guys, નાઈ ધોઈને નીકળી ગયા, હવે જઈ મંદિરે. મંદિરેથી ડાયરેક્ટ ક્યાં જવાનું છે ભરત? દ્વારકા.
દ્વારકા નહીં, પાળિયાદ ઠાકર.
હા હા,
આપણા દાંત કાઢે.
દાંત કાઢે પીઠાભાઈ, દાંત કાઢે પીઠાભાઈ, તમારો આમાં વારો પડી જવાનો છે.
નાણાં મંત્રી હોય એમ ફેરવી લે. નાણાં મંત્રી હોય, આજ બજેટ પાસ કરવાનું છે. બજેટ પાસ
આ બે બે સાઈડ બોડી ગાર્ડ હાલે ને વસાડે હાલે સાઈલ હે.
બજેટ પાસ થઈ જવાનું છે એમ મતલબ.
નાણાં મંત્રી.
ત્યાં કેવા આપણે ટેકડો વારો તારે.
ડાયરેક્ટ ઉયું જવું લાગે.
એમને લી વયો દા.
બીક નહીં
મંદિરમાં કોઈ સપલા સોરે, અહીંયા કોઈ સોરે.
એટલે તારી પનોતી કોણ લઈને જાય?
હા, એને ખબર છે આ ખાડા 10 રૂપિયાના.
શું ગાઈસ?
તો ગાય મંદિરે જાય એમ કે નહીં. હું સિનેમેટિક લેતા આવતો લાઈનમાં.
હું
કોઈ નહીં પૈસા આમ હું લે ભાઈ
શું ગાઈસ?
ક્યાં તો ગાય લખાયું. ભરતભાઈ કીધું ઠંડુ ઠંડુ લાગે.
ઠંડો ઠંડો લાગે, મગજ ફ્રેશ થઈ ગયો.
પાછા જાય છે ફોટો પાડવા હાટું છે. આનો શોખ ગાંડો શોખ ફોટાનો.
ફોટો તો લાવો. અહીંથી કેવો ગાવ છો? ટીલું તાણ્યું, ટીલું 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 તાણ્યું.
હા, ઠેલું ઠેલું
હા હા, આ જો ખેસાય.
ક્યાં છે? હા
આફ્ટર સુકાઈ ગયા પછી ખેસાય સાંભળા. ડ્રાઈવર ક્યાં ગયો? ગાડી લેવા ગયો?
હા,
ક્યાં લઈને આવ્યા? અહીંયા આવ્યા?
આનું કેતા હતા બે ક્યાં ભટકાણા એ ખબર નહીં. ભોળો કેતો હતો એને લલાડે ઓલું કરાવું, કલર કરાવો.
શું છે? હા, ઓલું કે ગીદ્યા બિદ્યા લઈ ગયા.
લઈ હાલ ઘૂઘરો લઈ દે હાલ.
મેરે મુંહ સે નીકળ ગઈ.
હાલ તો કરો એક ભાઈ, હાલ તો આ રિક્ષા લઈ દે વ્હાઈટ આવતો ઓલી ફેરલોલી વાળી રિક્ષા,
સરકારના નિયમનું પાલન કરવું પડે. હા,
ફેરલોલી વાળી રિક્ષા.
ઓટો ઓટો
ટાકો લેવો તારે. આ તો ઓરિજિનલ ઓટો અહીં તો
ખોટો ઓટો.
ઘૂઘરો ભોળો કેતો હતો ને ઘૂઘરો, ઓલા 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 કુકડા વાળો ઘૂઘરો, કુકડા વાળો ઘૂઘરો તો.
આ રાતડો છે,
હા, પીળો ને રાતડો ને. હાલ હાલ હવે હાલ
મફતમાં વગાડી લેવાય.
મફતમાં ગાડી. અહીં ગાડી અહીંયા પડી કા, અહીંયા રાતે મૂકી છે, ભૂલાઈ ગયું.
ક્યાં મૂક્યું?
અહીંયા છે, રાતે ત્યાં મૂકી હતી એમ.
સાયા ઉભો તું તો લઈને આવી જાવ. ગાર્ડન છે અહીંયા.
ક્યાં? હા, ઓલા BAPS માં ગયો તું.
હા હા, અહીંયા હું ગયો.
કાલ રાતના વીડિયો બતાવું તમને.
હાલ જાય.
અટાણે જાહું તો ઓલા મરી જાય.
ક્યાં પી ગયા ભોળા?
ગાડી બે ગયા કાંઈ. હા, આમ પોલીસ જેવી ફિલિંગ આવે ને, પીએસઆઈ જેવી. બોલેરો બેઠા પછી મેં બેઠા એ કોઈ આમ તો રોકાઈને કહી દે ને સાહેબ બેઠા પાસે.
સાહેબ બેઠા આવી ગયા એને કઈ.
હા,
હા મામા, હા બસ એની લાલ ઘૂમ આખ્યું, બકરી જેવા પગ, હરણ જેવું ડોકું. હા મામા, અને
અરે ઠાટે ઠાટે પોરે હો.
ખાટાઈમાં પોરો મોટે મોટો.
હા, દાઢી એની ગુજરાતી. હા મામા, મામા તમે ધ્યાન રાખ.
કેટલા ફૂટ? 17 ફૂટ નો હોય હવે.
મામા તમે સ્ટીયરિંગ પકડજો.
આ લાઈટ હેફલી એને ભાંગીને દેવી પડે.
હા એને દે. ઈ ઓલી ની વેમ, ઓલી ગાડીની વેમમાં નો રે. કઈ હતી પીઠા યાદ છે કે?
એક સીવી.
આમાં 4x4 છે. હું થાય એટલે રોલ થાય. ક્યાં? પાળિયાદ. પાળિયાદ આવી ગયા ને? પળિયાદ ના ઠાકર ક્યાં?
બાબરકોટ લખ્યું હતું ઓલા પણ બોર્ડ મેં તો હાજી હાજે
મુર્શદ હમારે સાથ ધોકા હુઆ હે.
તો આમ તો ડ તો બાબરકોટ.
હા હા,
હા લે,
વિસામણ બાપુની જગ્યા છે પાળિયાદ વાળો.
આનો ઇતિહાસ ખબર છે? હે,
હા હા, ઇતિહાસ ખબર છે ભાઈ તમને? તાર સાંભળો ચાલુ કરું છું.
આપણે સાંભળ્યું, આપણે જાતા જાતા રિટર્નમાં
સાંભળો.
પછી ત્યાંથી કડુકા જાવું.
અરે બહુ મસ્ત છે હો પણ.
ઇતિહાસ હાસો મજા આવે.
હા.
એક આ ઠાકર, એક ને બીજે એક હજી એક છે નગા લાખાનો, નગા લાખાનો ઠાકર ભાઈ.
હમ.
હા, અહીંયા અહીંયા અહીંયા.
હા, કીધું
હા હા હા, આ ભાળતો નથી, પોસ્ટર મારેલા હે.
આ જગ્યાનું છે આ બધું મતલબ. હા,
ઓ
જી સર. ટેમ્પલ પાર્કિંગ અહીંયા જ મૂકી દે.
મંદિર ક્યાં હે?
મંદિર આવી અંદર
એવું હે.
તું ભોળ આવી ગયો લાગે
નહીં, હું જોઉં ને આનો ઇતિહાસ જોયા જ કરું.
છે.
હે
ઓહો, તું તો ઓલો માણા રહ્યો ને કલાક
સંતવાણી વાળો.
પુરાના જમાને.
સંતવાણી સંતવાણી.
હા, પુરાના જમાને, અમારા જમાને.
અમે તો હું ભાઈ મોર્નિંગ ઇવનિંગ કરીને આવી તા તો જીમ નીકળી ગઈ હોય બહાર, તો હું જઈ આવી.
આગળ હું બોલ શું છે ભાઈ?
અરે ઓલા પેચ કરાવવા દો તું.
હા હા, સરકારના નિયમનું પાલન કરવું પડે ને મારા ભાઈ.
જી સર.
આ રાણો ક્યાં હતો કે સરકારના નિયમનું પાલન કરવું પડે.
લે લે, મારા છે.
વાહ, એ વસ્તુની મજાક ન હોય આપણી વસ્તુ.
હું વાહ વાહ વાહ, બધું ઘરનું કરી દઉં,
ચીટિંગ કરતા હે તું.
ચીટિંગ કરી ગયો. લે એ આ અહીંયા
કોકના ખેતરમાં લઈને ગમગમાવી નાખીએ કોઈ.
આમ કીધું આમ.
રીલ્સ તો લઈ લીધી, અંદર નહીં લઈને જવાનું.
જય હનુમાન દાદા.
જો આ મેઇન સ્તંભ છે, જો આ મેઇન સ્તંભ છે, ધજા છે.
હા, શું છે?
ધજા છે.
આવું છે
એને
હે? આ હવેલી છે મતલબ.
કેવું છે?
હા,
ગાડી વાડી
મતલબ એનું
મસ્ત છે.
ફોટો
આ વુડનું છે બધું હે?
આપ કહેવાય ને તમે આ ઓરડા બધા
ઓહો, ઠીક ના, મતલબ નાનેથી મોટું બધું.
આ બાપુની જગ્યા.
સૌથી જૂની એમ્બેસેડર નથી આ, ઓલી છે.
નહીં.
ખતરનાક ગાડી છે, એક નંબર છે ગાડી. સીટું બીટું બધું નવું જ છે.
એટલે પાછું મોડિફિકેશન કર્યું છે ને. આ ઓલી જૂની ગાડી નીકળી
ઓલી ગાડી હા વયાણી જ લાગી.
મસ્ત છે હો.
હા, ન્યૂ બોર્ન બેબી એ મારી હે ભાઈ. આ ગાડી આજ વયાણેલી છે,
ઈજ વયાણી લાગે. હા જો.
જોરદાર.
હા,
પાડો છે.
પાડો છે, છૂટો છે
હા, બાંધેલો છે.
નડેલો છે એને. હા જો
ત્યાંથી
સાપર આ જો હું તો હું તો
આમ લેવો ભાઈ.
માથું પણ બને ભાઈ. ઊભો થા, ઊભો થા, ઊભો થા,
આંખો ક્યાં છે એની? ભોળા, એની આંખો ક્યાં છે?
ખાધા પીધા કરવાના.
ઊભો થા ને બાબા, ઊભો થા.
એ એ મારીએ ડો, રેવા દે ને ભાઈ બને એમ કે હુવા દે ને એમ કે.
આ ધલ પીધલ છે.
આ જો આનું મોઢું.
માલ ઓલા પણ ગયેલા છે ભાઈ,
હે ના ના
માલ કે ગયેલા છે એમ નકર એટલા હોય જ ને. આ પાડી જો નાની એવી જ છે પણ શરીરમાં મોટી થઈ ગઈ તાકાત.
સરળ.
ના,
હું લઈ ગયો.
ઉપાડવું છે ભાઈ. હા, સોલા હોય ને
અહીંયા છે. હવે હું તું એ બોકડો એ
ઓરે
ફરજ ધ્યાન થઈ છે, ધ્યાન લઈ કે મારે બારે નહીં.
પગાવીએ બધાને.
ના ના,
આ પહેલે પહેલે ત્યાં કોઈ ગયો
એ લઈ આવો તારે બેટા.
ડિસ્કવરીમાં હોય એવો.
હા તો આ પાડે.
એ તો મારવા તેડ્યો હતો. એ ઓલો તો આમ તો
આ ફેર્યો ફેર્યો. ઓલું ક્યાં છે? ઈ તો કે ભાઈ કઈ છે ને.
આ ઘોડેના પગે
એટલે એ કાંઈ ન કરે.
નહીં નહીં, થોડું બેસે નહીં. ખાક પોરો ખાક પોરો ખાય.
આ બોકડો તો કંઈક કે આ તને કંઈક કે એ બોકડો હે.
થોડી મારતો ન બાપા. હા, કતરાઈ ગયો બધી.
એ જીબડી જીબડી કાઢી ગયા.
શરમ હે.
ક્યાં મેં ક્યાં
પીટો પૈ ગયો. ભાઈ છૂટે છૂટ.
આમ
ઘોડો છે કે
ફરવાનો દે, ફરવાનો દે.
એ મારી હે ને કે પાટું હોય જાય. બે ઘોડી છે
નાનું નાંદરું રે, નાંદરું બહુ મારે, એ બહુ મારે.
એનથી આગળ તો મારી. હા
હા,
હા, મમ
ગયું
ગૌઠું છે, ઉંમર થઈ ગઈ એટલે આટલું તો ને.
અહીંયા
અહીં ભરત, ઓય અહીં આ મસ્ત લાગે તારા કપડા ને તારા બૂટ ને. હે ઓય અહીંયા.
ફુવારા બોરા ઉપર બધું.
તો જ રહી શકે ને. એ હા બોલાવે અહીંયા, અહીં તને બોલાવે. એ ભરત તને બોલાવે, ભરત તને બોલાવે. આ તો ગાઈસ જગ્યા જોઈ, મસ્ત જગ્યા હતી. કેવી હતી ભરત? બહુ મોટી હતું, બહુ મોટું હતું.
મજા આવી ગઈ. થોડા થોડા સોફા
હા,
પ્રસાદ લેવાની મજા આવી ગઈ.
મતલબ બહુ શાંત વાતાવરણ, મજા આવે અને બહુ મોટું.
મજા આવી ગઈ. ઘડીક તમને નીંદર આવી જાય. પંખો ચાલુ હતો.
એસી હતું મને બધી.
ત્યાં નહીં બહાર.
ઠીક.
આદુ વાળી ચા પીધી.
અરે સા એ તમે તો ખાદમાં ગયા.
તું પી ગયો? હે યાદ કરે એમાં આવે. આપણે વિષ્ણુ નાખતા હતા ને તું
જાજુ દેખાય આગા હતું એમ.
જાજુ તે કઈ ડબલ ગ્લાસ વાલા કરે. હા, ઉપરની કે હા.
1 hour later.
સો રસ્તામાં કડુક આવતું હતું ને આવ્યા એમ.
કડુકા કડુકા થેપલા આપવા રાજકોટ ત્યાંથી જવા કડુકા.
બીજે હે આ એક જ છે.
હજી
તો ચલો ગાઈસ, મળી રસ્તામાં. હવે જાય છે અહીંથી સીધા દ્વારકા. વ્લોગ બહુ મોટો થઈ ગયો.
Big thank you for being here.